પ્રદેશ કોંગ્રેસ દ્વારા માંગી હતી નિલેશ કુંભાણીએ વધુમાં જણાવ્યું હતું કે હું કોંગ્રેસ નો કાર્યકર્તા છું અને રહીશ

મોડી મંડળના કોન્ટેકમાં જ હતો બાબુભાઈ માંગુકિયા સાથે મારા વાત થઈ હતી આવતીકાલે સવારે હું અમદાવાદ આવવા નીકળેશ મારા પરિવાર સગા સંબંધી મિત્રોને મેં કીધું કે કોંગ્રેસ પાર્ટી આપણી સાથે છે આપણે કાંઈ ડરવાની જરૂર નથી બધાનો સાથ સહકાર લઈ અને પિટિશન દાખલ કરવા માટે હું અમદાવાદ જવા રવાના છો ત્યારે કોના ઈશારે અહીં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઘેરી આવી અને મારો વિરોધ પ્રદર્શન કરી મને પરત ફરવા મજબૂર કર્યો જ્યારે રેલીમાં સ્વયંભૂ લોકો જોડાણાતા હતા કોંગ્રેસના મેન મેન આગેવાનો અહીંના નેતાઓ પોતે મારા રથમાં પણ બેસવા માટે ક્યાર નહોતા મારી સાથે જોડાતા નહોતા અને જ્યારે કોંગ્રેસ પાર્ટીએ કીધું હોય કે વીસ તારીખ પહેલાં તમે બુથ ઉપર કોણ બેસવાના છે એમના નામ નંબર વિગત મોકલો ત્યારે અમે અહીંના જે ચૂંટણી લડેલા હતા જે હોદ્દેદારો હતા એમને અમે કહેતા હતા કે આપણે બૂથની વિગતો દેવાની છે ત્યારે એક પણ એ બુથ આપ્યા નહોતા કાર્યકર્તાઓ જે કામ કરતા હોય કાર્યકર્તાઓ જે બુથ આપતા હોય એમને પણ ના પાડતા હતા કે આપણે બુથ આપતા નહીં અને પબ્લિક પણ જાણે છે કે આમાં જે અત્યારે વિરોધ કરે છે એ પેલા ભાજપ સાથે બે ગયા હતા અને એક પણ અમારી સભાઓમાં કે અમારી સાથે ડોર ટુ ડોર એમાં એક પણ અહીંના આગેવાનો આવ્યા નહોતા અત્યારે ખાલી વિરોધ કરવા બે ગયા છે અગાઉ પણ એ ફૂટી ગયા હતા અને મને એકલો મેકી દીધો હતો પ્રસાર પણ હું એકલો કરતો હતો બે હજાર સત્તરમાં મારી ટિકિટ આવી કપાઈ ગઈ ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીનો ઓફર હતી કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાઓ અથવા અપક્ષ લડો અથવા કોંગ્રેસ વિરુદ્ધ નિવેદન આપો તોય પણ મેં કોંગ્રેસને કોંગ્રેસ પાર્ટીને કાંઈ નુકસાની જાય એવું એક પણ નિવેદન આપ્યું નહોતું ગઈ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા એવી ઓફર આવું આવતી હતી કે તમે પ્રસાર ધીમો કરો કાર્યાલય બંધ કરી ગયો ડોર ટુ ડોર જવાનું બંધ કરો સભાઓ ઓછી ગયો ત્યારે અમારા સાથી ઉમેદવારોએ ઘણાએ ઈ ઓફર સ્વીકારી લીધી હતી અને સત્યાવીસો સત્યાવીસો મત મળતા હોય ત્યારે એણે ઓફિસોય બંધ કરી દીધી હતી પ્રસાર કરવાનો પણ ધીમો પાડ દીધો હતો અને એમના કાર્યકર્તાઓ સગા સંબંધી મિત્રોને કહેતા હતા ભારતીય જનતા પાર્ટીને મત દેજો પરેશભાઈ ધાનાણી જ્યારે પહેલી સભા લેવા સુરત મોટા વરાસા આવ્યા ત્યારે કોંગ્રેસના આગેવાનો દ્વારા કોંગ્રેસનું ટેજ ટૂંકું પડતું હતું તે પહેલાં એક બે કોંગ્રેસના આગેવાનોને ફોડી નાખવામાં આવ્યા હતા કે કોંગ્રેસને સભાઓમાં કે ટેજમાં કે રેલીમાં નહીં જવાનું ત્યારબાદની બીજી સભાઓમાં તમે જુઓ તો કોંગ્રેસના એક પણ આગેવાન કે એક પણ અહીંના ગણાતા ઘણા ગાથા નેતાઓ મારા ટેજ ઉપર કે મારા ડોર ટુ ડોર કે મારા સભામાં નહોતા આવતા સિવાય કે એક બે આગેવાનો અત્યારે જે વિરોધ કરે છે એમને તમે પૂછજો કે આમ આદમી પાર્ટીના નેતાઓ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જે સાથે રહી મહેનત કરતા હતા કોંગ્રેસના આગેવાનો નેતાઓ કોના દબાવ આવવાથી કોને ફોડ્યા હતા અને મારી સભાઓમાં કે ટેજમાં કે મિની બજારમાં અમે ગયા હોય ડોર ટુ ડોર એમાં નહોતા આવતા મિની બજારની સભામાં નહોતા આવતા મોટા વરાસા ડોર ટુ ડોર ગયા એમાં નહોતા આવતા કતારગામ અમે મિની બજાર કતારગામ બજારમાં ગયા એમાં પણ નહોતા આવતા માનગઢ શોક ડોર ટુ ડોર ગયા એમાં પણ નહોતા આવતા અત્યારે જે વિરોધ કરે છે આમ આદમી પાર્ટીના નેતાઓને અમે ટેજ ઉપર બોલાવી અને પ્રસાર કરતા હતા સભાઓ લેતા હતા ક્યારે કોંગ્રેસના આગેવાનો વિરોધ કરતા કે આમ આદમી પાર્ટીને તમે કેમ સાથે રાખો છો ત્યારે હું કહેતો આપણે ઇન્ડિયા ગઠબંધન છે એટલા માટે આપણે આમ આદમી પાર્ટીના નેતાઓને સાથે રાખવા પડે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોને સાથે રાખવા પડે એમને મત મળ્યા છે એ આપણો પ્રસાર કરે છે તો આપણે એમને સાથે રાખવા પડે તો ક્યારેક કોંગ્રેસના અહીંના ઘણી ગાંઠે નેતાઓ એમનો વિરોધ કરતા હતા કે એમને સાથે રાખવામાં એ તમને હું જીતાડી દેવાના છે મેં પ્રતાપભાઈ દુધાતને અનેક વાર કીધું તમે સભાઓમાં મારી સાથે આવો તો એમણે કીધું હું ફોર્મ ભરતી વખતે તારી સાથે આવે તું અમરેલીની તારીખ પછીની તારીખ લઈ જાય ત્યારબાદ પ્રતાપભાઈ દુધાતને પૂછી અને પછીની મેં તારીખ લીધી ત્યારે મારો ફોન નહોતો ઉસકાવતા મેં મોવડી મંડળને જાણ કરી પ્રતાપભાઈ દુધાતને કહ્યું કે મારો ફોર્મ ભરવા જાય એમાં હાજરી પુરાવે ત્યારે પ્રતાપભાઈ દુધાત પણ આવ્યા નહોતા અને જે મારી મારી નાખવાની ધમકી આપે છે એ જો હાજર હોત તો આ પરિસ્થિતિનું નિર્માણ ના બન્યું હોત હું ચૂંટણી જીત્યો કે આવ્યો વરાસા રોડમાં કોંગ્રેસની કાર્યાલય સતત રાખી જીવતી રાખવામાં વરાસા વિસ્તારમાં મારી કાર્યાલય સતત ખુલી હતી અને ખુલ્લી રાખી હતી હું એક પણ નિવેદન એવું નહીં આપું જેથી કરી મારી કોંગ્રેસ પાર્ટીને કાંઈ નુકસાન થાય આ બધું થયું હોવા છતાં હું કોંગ્રેસ નો સૈનિક છું અને રહેવાનો છું મને મોવડી મંડળ ઉપર વિશ્વાસ છે